તો આપણે ભાઈ હેને બે રેન્કમાં અધવૈસે આવી ગયા હી. આવતા ભેગા જ આપણે એક કિલ તો કરી નાખ્યો તો, કારણ કે આપણે થઈ ગયા હતા ઓફલાઈન, પાછા અધવૈસેથી આવ્યા હી. જોઈએ હવે બીજા કિલ ક્યાં મળે. મશરૂમ મશરૂમ ફૂલે ફૂલ હે ભાઈ. બોલ બોલ, બધું સેટિંગ થઈ ગયું. એ ભાઈ ભાઈ, ખાઈમ તો ખાઈમ, પેલા મને હરખું કવર બવર લઈ લેવા. અરે કાકા, ડેમેજ આગેથી હરખું ન લાગ્યું. હા, લે લે, ગ્લુવલથી પેક કરી નાખ્યો. ઉભો રે, બોમ્બ ઘા કરવા દે, બોમ્બ ઘા કરવા દે. આ કિલ તો આપણે જ લેવાનો થાય છે. જોઈ કોની હાથમાં આવે છે. હાલો ભાઈ, બોમ્બથી આખે આખો કિલ આવી ગયો. મોજે મોજ. ભાઈ ભાઈ, હાલો, આપણે બે કિલ થઈ ગયા ભાઈ. આપણે ભાઈ ફૂક ફૂક્યું લઈ લીધું. છોટામાં જોઈએ એવું ડેમેજ ન અડે એટલે આપણે ભાઈ બદલાવી જ નાખવાનું આવે, એમાં બીજી વાત ન હોય યાર. આ શું હે ખોખા જેવું? બહુ ઝાઝા ટાઈમ પછી આપણે Free Fire પાછી ચાલુ કરી એટલે ખબર ન હોય ને. લા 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 લા, શું છે ભાઈ હવે? લે હાલ, અહીંયા સ્કોપ પડ્યો, લઈ ઓલાને કહી દઉં, જોતો હોય તો લઈ લે.
I want it, thanks.
One and thanks, one and thanks, કેવો one and thanks, one and thanks. ડ્રોનમાં મારા હારા કે બંદાય નથી દેખાતા. આટા ફેરા મારીને બીજું શું કરું? દેખાણો એક બંદો, જો માર્યો.
Thanks.
એટલે હેલ ભાઈ, મારવા એટલે ને.
Enemy spotted. Enemy spotted.
હાલ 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 હાલ.
Loot here.
ઉતાવળ રાખ. Ton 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 ton, બે બંદા એ.
Enemy spotted.
પેલા આ બાજુ વાળાને લઈ લે, પછી ઓલાનો વાળો. એ આવી ગયો, આવી ગયો, ઉભો રે. આ લે લે, બચ્ચો વેચતા લે ભાઈ. ડાયરેક્ટ હેડ સિવાય યાર વાત જ નહીં, હેડ સિવાય વાત જ નહીં. હાલો, હવે ઓલા બંદાનું કામ તમામ કરી.
Go, go.
ક્યાં હે મારો માણા પાછળ આવી છે ક્યાંક. ના ના, ઓલું લૂંટવાનું ખોખું રહ્યું ન્યા હે મારો હારો. લઈ જઈ ન્યા જાય. ક્યાં હે? એટલે એ રહ્યો જો, ચોટીને ઊભો હે જો. ઠેકડા મારે. નેટવર્ક વહી ગયું બિચારાનું, એટલે જ નેટવર્ક વહી ગયું. તો એને એક જ ગોળીના બધા મહેમાન, એમાં હું બીજી વાત જ ન હોય. આ ખુલે કે નહીં? ચીપ બી ફેંક ને આપણી પાસે. હાલો ભાઈ, ચીપ બીપ કંઈ છે નહીં એવું લાગે છે, નકર તો કેદું ખુલી ગયું હોય. લા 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 લા. સમ તેરે સમ. હાલો ભાઈ, મશરૂમ આપણે પી લીધું. હા ભાઈ, હાલને ભાઈ, હું તને ફોલો કરું, બીજું શું હોય યાર. હે, તને ફોલો કરું. ડોન ફોડી નાખું, લેવા દો ને ભાઈ, નથી ફોડવું. વળી શું થયું? નેટવર્ક વયું ગયું કે આમ કેમ બેસી ગયું ડોગલા જેમ? હાલો ભાઈ, આવી ગયું પાછું, આવી ગયું આપણું બબલું જીગરું આવી ગયું પાછું. મારા હારા સામે આવે ને એને પેડિયા ખેરી નાખવા છે. અહીંયા આપણે મૂકી દીધો. હાલો, લેન્ડ માઇન મૂકી દીધો. મારા હારા કોક રિવાઈવ કરવા આવે એટલે દઈ જ નાખવાની, મોરે મોરો, બીજી વાત જ નહીં યાર. મોરે મોરે સિવાય બીજી કઈ વાત જ નહીં. મેડિકિટ લેવી છે, થોડોક સામાન કાઢવો પડશે. ઉભારીઓ કાઢ નાખી. અરે એક ઓલી હોતન મેડી કાઢવી પડશે. હાલો, કાઢીને લઈ લીધી મોટી મેડી, ચુપ્પર મેડી. હાલે લે, જીગરીને નોક કરીને મારી હોતન નાખ્યો. બસ, લાવો એને રિવાઈવ કરી દઈ. કયું કરવું? 600 વાળું. હાલો, 600 વાળું થઈ ગયું રિવાઈવ. લે લે, ઊભી રે, ક્યાં ભાગો? ઊભી મર. બસ. હાલો ભાઈ, આપણા 5 કિલ થઈ ગયા, 5 કિલ. એમ હોય કાંઈ? 5 કિલ થઈ ગયા. લે હાલે, આ પાછું ન્યા ન્યા ઉતરું. ઘોડાને મારી નાખે, ખબર છે મારી નાખે છે તો લ્યો કરી નાખ્યો ને. મારી ભોળની ગોળી એ કઈ નથી હટતી, ગોળી નથી હટતી. મારે હારે એને ઓલું રાખ્યું હોય ને, હૈયાટું રાખ્યું ને, એટલે મારે હારે વેસ્ટમાં ગોળી ન અડે. લે લે લે, ઊભો રે, ઊભો રે, મને મારો, તાર પપ્પાને મારો, તાર પપ્પા બદલો લે હે ખાઈને. પેલા મારા ભાઈબંધ જીગરીને રિવાઈવ કરી નાખવા દે પાછો. 6 ટોકન પાછા એમને વહીતા હે. લે ઉપર પેલા રિવાઈવ કરી નાખો. હાલો, 0 ટોકન થઈ ગયા ભીડું. હવે ભાઈ સાહેબ કરીને બાપા કરીને ન્યા તું ન ઉતરતો, નકર ઓલો પાછો ખેરી નાખવાનો હે. તારી પાસે લૂંટે નથી, કાંઈ નથી.
ક્યાં ઉતરે? આપણી પાસે જ ઉતરે છે જો. લા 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 લા. અહીંયા આવશે નહીં પાછા? આવશે આવશે. ક્યાં જાય બિચારો? અહીંયા ક્યાંક પાછો એ ભટકશે તો ખરા આપણે. જ્યારે ભટકશે ને એના મૂળિયા ઉખેડી નાખવાના થાય છે, બીજી વાત જ ન હોય યાર એમાં. આવ્યો આવ્યો, ક્યાં છે? એ ભાઈ, ઘોડી આવી તું. હાલે લે, જો આમ બૂચ મારે કિલ બૂચ મારવું હોય ને તો મારા ભાઈબંધ ભાઈ શીખો હારા. ફટ કરતા એક ગોળી મારીને નોક કરી નાખે. આપણે 104 ને એક 78નું 150નું ડેમેજ તો આપણે જ આપી દીધું હતું, તો મારો હારો કિલ લઈ ગયો. એ ભાઈ ભાઈ, રૂકો જરા, સબર કરો, અભી મજા આએગા યાર. ક્યાંથી મારે પહેલા જોવા દ્યો. ક્યાં હે? ક્યાં મેરો હે? મારો વારો ક્યાંય દેખાતો નથી. ખમો, હમણાં ભટક છે. ક્યાં જાહે મારો હારો ઢોરના પેટનો? આ જો આપણા જીગરી ગાડી લઈ લીધી. હવે ગાડી વાળું ચાલુ કરશે. ઝોન ટૂંકું થઈ ગયું ને એટલે ડ્રોપ પાસે ગયો. હાલો, આપણે ડ્રોપ પાસે આટો બાટો મારતા આવીએ. આપણી પાસે કંઈ છે નહીં, પણ ડ્રોપ પાસે આટો બાટો મારી એવી. જો ભાઈ ગયો ઘોડાઈનો. હાલો ભાઈ, લેવલ 2નું તો વેસ્ટ મળ્યું કામ, ત્યાં સુધી હાલી જાય. હાલો, બે જાય. હાલ ફટાફટ ઝોનની બહાર કાઢ ને, બહુ લોહી પીવે મારું હારું. ઝોનની બહાર તો નીકળી ગયા. એટલે જો સામે મર્યો બંદો. ઊભો રહે, નિરાંત રાખ, સબર રાખ. ઓલો જ છો ને મારા ભાઈબંધને માર્યો તો ઈવડો ઈ જ છો ને પોતે. ખૈમ, હમણાં તને લઈ લે ઉધડે ઉધડો. ખૈમ, 94, 55, 99, નોક નોક, ગો ગો ગો. એ ડાગલા, ઊભો રે માં દોડવા માંડ. Done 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 done. હાલો ભાઈ, ગયો. એની માને દે લોહી તો જો ઝટકા મારે, બહુ ઝટકા મારે છે. ફાઇનલી મિત્રો, 6 કિલ થઈ ગયા છે અને વૈધા છે ત્રણ બંદા. એક સામે છે ને અમે બે હી. હવે એના મૂળિયા ન ઉખેડી નાખી તો કેવું ને કાકા.
થઈ જવા દ્યો પેલા કમો. આપણે ભેરુને કવર દેવું હોય બાજવા જઈને ત્યારે.
Follow me.
હા ભાઈ, હાલ ને ભાઈ, તને ફોલો કરીશ. હા, જા તો બાંધવા જા. ગેમ હે ભાઈ. 58નું એક ગોળી એડી. ઉભો રે ખાઈમ ભાઈ. હાલો ભાઈ, આપણું ભેરુનું તો કામ તમામ.
Head there.
આપણે વૈધા એકલા જોઈ બુયા મારી હગી હી કે નહીં? લાગી જાય બોમ. આઘો પડ્યો. ઉભો રે. એ હલવાડી દીધો, લ્યો કરી દો કર્યા ને બધા હલવાડી દીધો. ઉભો રે, એટલે મારો હારો બાગલો મરતો જ નથી. મરી જાય ને ભાઈ, એટલે કામ થાય. એની મને દે હુડતાલીનું જેત પીવાઈ ભાઈ. ઓય બાપા, મારે મારવો પડશે. એ મારવારો લેવા માંડ્યો હો. આપને લાગે નહીં જીતવા દે. મેડી ભરવા દે પેલા. મારું હારું આમ કાં થાય? મરતોય નથી ને. આ હું આપણે મૂક્યો બુયાને મારી દીધું. બોમ બોમ ઘા કરે, આપણે કઈ લાગે નહીં યાર. આમ હોવું જોઈએ. ક્યાં છે? જો માર્યો ગ્લુવલ પાસે હે હંતાણો. 1v1 ઓ ભાઈ, લાગે છે આપણે જીતવા નહીં દે જોઈ. અરે એમ કાંઈ હોય, જીતવા ન દે. નાખવા દે બહુ, હમણાં ખેરી નાખો. હાલે લે, 59નું ડેમેજ દઈ દઉં. જવા દે, જવા દે મને. લે લે લે, હાલે લે, ये डेड तू रिवाइव होगा हमारे सामने। હાલ હાલ નીકળ લુલા. બુયા હો મિત્ર, આમ હોવું જોઈએ. અરે ભેરું, વિડીયોને લાઈક કરી નાખજો. મળી નવા વિડીયોમાં.